નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરા નગરની ધન્યધરાએ નેમિનાથ જન્મ કલ્યાણકની અનેરી ઉજવણી કરવામાં આવી. કાંકરેજ પંથકના થરા નગરની ધન્યધરાએ ડહેલાના સમુદાયના વડીલ નાયક પૂજ્ય આચાર્ય શ્રી યશોભદ્ર સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પાવન નિશ્રામાં ગિરનાર તીર્થ મંડળ શ્રી નેમિનાથ પરમાત્માના જન્મ કલ્યાણકનો અનેરો અવસર ઉજવાયેલ. આ પ્રસંગે પૂજ્યશ્રી પધારતા સૌએ ગુરુવંદના કરેલ. બાદમાં જન્મોત્સવમાં ભાગ લેનાર તમામ પુણ્યશાળી પરિવારોની સંગીતના તાલ સાથે પ્રવેશ થયેલ. આ પ્રસંગે યોજાયેલ સંવાદમાં નેમિનાથ જન્મોત્સવમાં માતા પિતા બનવાનો અનેરો લાભ ફોફાણી દિનેશકુમાર કીર્તિલાલ પરિવારના હેતલબેન પ્રજ્ઞેશભાઈએ લીધેલ, તેમજ ઇન્દ્ર ઇન્દ્રાણી બનવાનો આજ પરિવારના અતુલભાઈ શિલ્પાબેને લઈ ધન્યતા અનુભવેલ. સંગીતકાર સુશીલ શાહે સંગીતના તાલ સાથે પ્રભુનો ભવ્ય જન્મોત્સવ કરાવેલ, તેમજ મેરુ પર્વત પર અભિષેક આદિ સૌએ કરાવેલ. પ્રિયવંદા દાસીનો લાભ કુસુમબેન રાકેશભાઈએ લઈ સંગીતના તાલ સાથે જન્મ વધાઈ કરેલ, તેમજ 14 14 સ્વપ્ન સાથે બાલિકાઓ નૃત્ય કરેલ, તેમજ સૌ ધર્મ ઇન્દ્રનું સિંહાસન કોપાયમાન થયેલ. સૌએ ભાવ વિભોરતા સાથે યોજાયેલા આ સુંદર સ્ટેજ પ્રોગ્રામને નિહાળી ધન્યતા અનુભવેલ. બાદમાં પેડાની પ્રભાવના સુભદ્રાબેન કીર્તિલાલ ફોફાણી પરિવાર દ્વારા થયેલ. બપોરે જિનાલયમાં શ્રી માણીભદ્ર વીર દાદાનું પૂજન યોજાયેલ, જેનો લાભ ભૂપેન્દ્રભાઈ આર ધાણધારા પરિવારે લીધેલ. તેમજ શ્રી પાર્શ્વનાથ પરમાત્માના નિર્વાણ કલ્યાણક તેમજ પૂજ્ય સંઘ સૌભાગ્ય તિલક આચાર્ય શ્રી વિજય યશોભદ્ર સુરીશ્વરજી મહારાજાની દ્વિતીય માસિક પુણ્યતિથિ નિમિત્તે તારીખ 11 ઓગસ્ટના સવારે 20 20 તીર્થકર પરમાત્માઓ તેમજ કરોડો કરોડો મુનિવરોની જે નિર્વાણ સ્થળી છે તેવી પરમ પવિત્ર સમેત શિખરજી તીર્થની ભાવસ્પર્શના કરવાનો એક અદ્ભુત કાર્યક્રમ પૂજ્યની પાવન નિશ્રામાં યોજાયેલ. આ ભાવયાત્રામાં વિશાળ સંખ્યામાં ભાવિકો જોડાયેલ. ભાવયાત્રાનો લાભ સુશ્રાવિકા વસંતીબેન કીર્તિલાલ બાબરિયા પરિવારના અશ્વિનભાઈ રક્ષાબેને લીધેલ.